નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત 2026, ધોરણ 10, વિષય gujarati વિભાગ એ, જોડકા જોડો. એકદમ ફ્રી પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો તમે આના માધ્યમથી ફ્રી ભણી શકશો. જેને આની કેપેસિટી ન હોય પીડીએફ મેળવવા, એટલે કે અપેક્ષિત મેળવવાની, તો એના માટે જ આપણે ફ્રી વીડિયો બનાવીએ છીએ, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિભાગ એનું જોડકા જોડો સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
તો અહીં આપણે જોઈ લઈએ પહેલાં, અહીં જોડકા આપેલા છે તમને, કૃતિ અને કર્તા અહીંયા છે, બરાબર? અહીંયા જોડકું એક છે વિદ્યાર્થી મિત્રો, તો એ તમારે જોવાનું રહેશે. ડાંગો અને તો પહેલાંમાં તમારે બી આવશે, બીજામાં અ આવશે, ત્રીજામાં ડ આવશે, ચોથામાં ક આવશે, બરાબર? હું તમને અહીંયા જોડી આપું છું. પહેલાંમાં અ, બીજામાં અ, પહેલાંમાં બ, બીજામાં અ, ત્રીજામાં ડ, ચોથામાં ક, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા જવાબ તમને આપેલા જ છે, એ પ્રમાણે તમારે જોઈ લેવાના છે, બરાબર? બીજો પ્રશ્ન અહીંયા છે તમારે એ જ રીતે બીજું જોડકું છે, બરાબર? એમાં પહેલાંમાં ક આવશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પન્નાલાલ આવશે, ભૂખ છે પિંડી ભૂખમાં પન્નાલાલ. પછી બે નંબરમાં તમારે અ આવશે, આ આઈએમપી છે બીજું નંબર, બરાબર? યાદ રાખજો. હિમાલયમાં એક સાહસ, તો તેમાં આવશે તમારે જવાહરલાલ નહેરુ. ત્યાર પછી ઘોડાની સ્વામી ભક્તિ, તો તમારે આવશે એમાં બ. ત્યાર પછી અહીંયા એ જ પ્રમાણે અહીંયા ત્રીજું જોડકું તમને આપેલું છે, બરાબર? પહેલામાં ડ, બીજામાં ક, ત્રીજામાં બ, ચોથામાં અ. ત્યાર પછી અહીંયા કૃતિ અને સાહિત્યકાર તમને આપેલા છે. જવાબ હજુ ડાયરેક્ટ બોલીશ, તમારે સ્ક્રીનશોટ પાડતું રહેવાનું વિદ્યાર્થી મિત્રો. પહેલામાં ઈ, બીજામાં ક, ત્રીજામાં બ, ચોથામાં અ. ત્યાર પછી પાંચમામાં તમારે પહેલામાં ક, બીજામાં ડ, ત્રીજામાં અ, ચોથામાં બ, બરાબર? આઈએમપી છે, બરાબર? બધા એટલે તૈયાર કરી દેજો, જેટલા આપણે આગળ વીડિયો બનાવવાના છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? બધા જ વીડિયો બનાવવાના છીએ આપણે, તો ખાસ કરીને જોતા રહેજો. પહેલામાં ક, બીજામાં અ, ત્રીજામાં બ, ચોથામાં ઈ જોડકા છે, બરાબર? તો તમારે એ જોડકાના સ્ક્રીનશોટ પાડી લેવાના છે વિદ્યાર્થી મિત્રો, જેથી તમને યાદ રહે, બરાબર? અને આ જોડકા તમારી બોર્ડની પરીક્ષામાં આવશે, એટલે ખાસ કરીને તૈયાર કરી લેજો. પાત્ર અને કૃતિ, હવે પાત્ર અને કૃતિ આવી, તો પહેલામાં ડ, બીજામાં અ, ત્રીજામાં ઈ, ચોથામાં ક.
આઠમામાં વિદ્યાર્થી મિત્રો ડૉક્ટર પ્રાણજીવ મહેતા, તો તેમાં તમારે આવશે વિરલ વિભૂતિ. સુંદરજી શેઠ, તો તેમાં આવશે તમારે ભૂખથી ભીંડી ભૂખ. વેલજી ડોહા, તો એમાં તમારે આવશે બ જન્મોત્સવ વેલજી ડોહામાં. પછી ગોવિંદ, તો તમારે આવશે તમારી ક ચોપડાની ઇન્દ્રજાળ. ત્યાર પછી છે જગદીશભાઈ, એમાં તમારે આવશે ડાંગવનો અને. ત્યાર પછી છે ભીખલો, તો તમારે આવશે ક ચોપડાની ઇન્દ્રજાળ. યશ, તો તમારે આવશે રેસનો ઘોડો. ત્યાર પછી છે જયાવતી જેઠાણી શેઠાણી, તેમાં આવશે તમારે બી જન્મોત્સવ. દસમું જોઈ લઈએ. ફોરમ, તમારે આવશે ડ રેસનો ઘોડો. જીવલો, તેમાં આવશે ક ભૂલી ગયા પછી. કાળું, તેમાં આવશે બ ભૂખથી ભીંડી ભૂખ. વિરાટ, તો તેમાં આવશે અ. અહીંયા ફોરમ, તો તેમાં તમારે આવશે ડ રેસનો ઘોડો. જીવલો, તો તેમાં તમારે આવશે ક ચોપડાની ઇન્દ્રજાળ. જીવલામાં તમારે ચોપડાની ઇન્દ્રજાળ આવશે. કાળું, તો કાળુમાં તમારે આવશે બ ભૂખથી ભીંડી ભૂખ. અને વિરાટ, તો વિરાટ આવશે ભૂલી ગયા પછી. આ વિરાટવાળું આઈએમપી છે, પૂછાઈ જશે. ત્યાર પછી તમારે અહીં છે જબકબાઈ, તો તમારે આવશે ડ વિરલ વિભૂતિ. ડુંગર, તો તેમાં તમારે આવશે અ ગતિભંગ. વિશાખા ધનંજય, તો એમાં આવશે તમારે બ જન્મોત્સવ. સંજય, તો તેમાં આવશે તમારે ક રેસનો ઘોડો. ત્યાર પછી છે તમારે અહીં દાસ કાકા, તો તેમાં તમારે આવશે ક ચોપડાની ઇન્દ્રજાળ. સેમ્યુઅલ બટલર, તમારે તેમાં આવશે અ vairal ઇન્ફેક્શન. આનંદ, એમાં તમારે આવશે ડ ભૂલી ગયા પછી. મંજુ કાકી, તેમાં તમારે આવશે બ રેસનો ઘોડો. બરાબર, તો આ રીતે તમારે જોવાનું રહેશે, ખાસ કરીને જોઈ લેજો. ત્યાર પછી તમારે અહીંયા છે 13મું ફોજદાર, તો તમારે એમાં આવશે ઈ ભૂખથી ભીંડી ભૂખ. બબલી, તેમાં આવશે ડ ગતિભંગ. માણેક, એમાં આવશે તમારે બ જન્મોત્સવ. સૌભાગ્યભાઈ, એમાં તમારે આવશે અ વિરલ વિભૂતિ. બરાબર, અહીંયા જવાબ તમારે અહીંયા નીચે જોઈ જ લેવાના અને એવું હોય તો સ્ક્રીનશોટ પાડતું રહેવાનું વિદ્યાર્થી મિત્રો. બરાબર, હેમરાય માલસીભાઈ, તેમાં તમારે આવશે ડ વિરલ વિભૂતિ. કાનજી દેવજી, તેમાં તમારે આવશે અ જન્મોત્સવ. મનીષા નરેન ભૂલી ગયા પછી. કાળુ અને રાજુ, તો ભૂખથી ભીંડી ભૂખ. બરાબર, અહીંયા જવાબ તમને આપેલા જ છે. ત્યાર પછી તમારે અહીંયા 15મો ક્વેશ્ચન છે, એ રીતે કાલ્યનું વાળ્યું ધ્યેય આવીને કરીશ, એટલે ઉક્તિ અને પાત્રો છે, એટલે કોણ બોલે છે એ તમારે કહેવાનું છે. કાલ્યનું વાળું ઘરે આવીને કરીશ, આ બોલે છે ક આંબા પટેલ. જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો તો છાતીમાં આ ટોટો, એમાં તમારે આવશે સિપાહી. લે ચાલ મોડું થશે, તો તમારે આવશે બ ડુંગર. કાલ સવારે રૂપિયા દઈ જાશું, તો એમાં તમારે આવશે ઈ દેવજી. આઈએમપી છે.
એ જ રીતે અહીંયા છે તમારી ગાડી એવા પગલાં તો ઘણાય હોય, ગાંડી એવા પગલાં ઘણાય હોય, આ બોલે છે વિદ્યાર્થી મિત્રો ડુંગર, બરાબર. એની પત્નીને કહેતો હોય છે કે એની પત્ની જે જતી હોય છે ત્યારે એની પત્નીને જે દેખાય છે રસ્તામાં બબલીની પગલી જોવા મળે છે, એટલે એ કહે છે કે આ પગલાં મારા બબલીના તો છે નહીં ને, એટલે એ કહે છે ડુંગર કે ગાંડી આવા પગલાં તો ઘણાય હોય, જલ્દી ચાલ રેલવે જતી રહેશે એમ કરીને એ કહે છે, બરાબર. ત્યાર પછી અહીંયા તમારી છે જાગો જાગો નંદ કે લાલ ભોર ભઈ, એમાં તમારે આવશે ઈ જયાવતી શેઠાણી. બોડીને ત્યાં વળી કાકી કેવી, તેમાં તમારે આવશે ડ જીવલો. નમસ્તે યંગ મેન, એમાં તમારે આવશે બ વિરાટ, બરાબર. તો એ રીતે તમારે જોવાનું છે. 17મું પણ તમારે એ રીતે જોઈ નાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. જવાબ બોલી દઉં છું તમને અહીંયા, પહેલામાં ઈ, બીજામાં અ, ત્રીજામાં બ, ચોથામાં ક. 18માં પણ જવાબ બોલી દઉં છું, પહેલામાં બ, ત્રીજામાં ક, પહેલામાં બ, બીજામાં ક, ત્રીજામાં અ, ચોથામાં ઈ. 19મું કહી દઉં તમને, પહેલામાં ક, બીજામાં અ, ત્રીજામાં ઈ, ચોથામાં બ. 20મામાં છે પહેલામાં ક, બીજામાં ડ, ત્રીજામાં બ, ચોથામાં અ. 21મામાં પણ તમારે અહીંયા જવાબ આપેલા છે, પહેલામાં ઈ, બીજામાં અ, ત્રીજામાં બ, ચોથામાં ક. ત્યાર પછી 22મામાં તમારે અહીંયા જવાબ આપેલા છે, પહેલામાં ડ, બીજામાં ઈ, ત્રીજામાં અ, ચોથામાં બ. સ્ક્રીનશોટ પાડતા રહેજો વિદ્યાર્થી મિત્રો, બરાબર. એ જ રીતે 23 પર અહીંયા તમે જવાબ જોઈ શકો છો આપેલા છે. 24માં પણ તમે જવાબ જોઈ શકો છો. 25 સ્ક્રીનશોટ પાડતા રહેજો વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો અહીં તમારે ટોટલ 28 છે અને 28માંથી જ ગમે તે તમારે કોઈ પણ 4 કે 5 પૂછાતા હોય છે એ આવી જશે, બરાબર. 4 પૂછાતા હોય છે, 4 માર્ક્સના હોય છે, તો ખાસ કરીને આ 4 માર્ક્સના જે હું આઈએમપી આપું છું, આ 28 28માંથી 4 માર્ક્સ આવશે, તો ખાસ કરીને તૈયાર કરી લેજો. વિડીયોને અવશ્યપણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આની પીડીએફ મેળવવા માટે અત્યારે જ નીચે લખો, કમેન્ટ કરો પીડીએફ, બરાબર. આપણે અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, આપણે વોટ્સઅપ ગ્રુપમાં ત્યાંની આની પીડીએફ તમને મળી જશે. તો ચાલો આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો પીડીએફ મેળવવા માટે.